નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સેમિસ્ટર 3 કોર પેપર 201 ગુજરાતી સાહિત્ય સ્વરૂપનો અભ્યાસ નિબંધની અંદર આપણે નિરાવૃત જે પ્રવીણ દરજીનું સંપાદન છે નિબંધ, તેના પસંદગીના નિબંધોની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આ અગાઉ આપણે કેટલાક પસંદગીના નિબંધોની વાત કરી ચૂક્યા છે. હવે બાકી રહેલા કેટલાક નિબંધોની આપણે ટૂંકમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ધરમશાળા નિરાવૃત પુસ્તકની અંદર 34 નંબરના ક્રમ પર રહેલો નિબંધ ધરમશાળા. ધરમશાળા વિશે જે પ્રવીણ દરજી જણાવી રહ્યા છે કે પોતાની ગામની અંદર જે બાળપણનું જે એક ખંડેર અવસ્થામાં રહેલી જે શાળા જે છે એને એ ધરમશાળા કહી રહ્યા છે. એમને એનો પરિચય આપતા કીધું છે કે ધર્મશાળા આજે બે ચોપડા ભણ્યા એટલે બોલીએ, બાકી ત્યારે તો બોલતા ધરમશાળા. હા, એ ધરમશાળા જ ત્યારે મોટે ભાગે તો અમારી કરમશાળા બનતી. મહુડીવાડ, નદી અને ધરમશાળા ત્રણ અમારા વિહારના મુખ્ય કેન્દ્રો છે. આ ત્રણમાંથી એક જગ્યાએ તો અમે અચૂક હોઈએ જ. શાળામાં ન જવાનું હોય ત્યારે અમારી શાળા આ ત્રણ જગ્યાએ ચાલે. તો લેખકનું જે બાળપણ જે જગ્યાએ વીત્યું છે અને જે ત્રણ મુખ્ય સ્થળો હતા, એમણે કીધું કે એક મહુડીવાડ, નદી અને ધરમશાળા, આ ત્રણમાંથી ગમે તે એક જગ્યાએ પોતાના બાળપણનો સમય જે વધારે પ્રસાર કર્યો છે એ ત્રણ સ્થળોમાં લેખકે નું એક સ્થળ છે ધરમશાળા, એની વાત કરી રહ્યા છે. તો બાળપણની અંદર ઘણા બધા શિક્ષણના આપણને પાઠ અથવા જે રમતો રમતા એવું સ્થળ જે છે એ ધર્મશાળા. ધર્મશાળાના પરિચય આપતા એમને એમ કીધું છે કે બહારથી મોટી સળંગ ઓસરી જ લાગે, અંદરનો પ્રવેશ હોય એટલે ડાબી બે તરફ બે નાના ખંડો, બાકીની બધી બાજુ અંદરથી ખુલ્લી ઓસરી જ, અને ઓસરીને છોડીને એને બરાબર અડીને વર્તુળાકારે 4 ફૂટ પહોળી ખુલ્લી જમીન, એમાં કરણ, જાસૂદ અને જુઈની વેલ, પીળી કરણ ઉપરાંત લાલ ફૂલની કરણ પણ ખરી. આવી રીતે એ ધર્મશાળાનો એમને પરિચય આપ્યો છે. બીજી એક વાત કરી છે કે ધર્મશાળાની નજીક જે છે એમાં શિવ પાર્વતીનું નાનું સુગડ દર્શન કરવા જેવું એક મંદિર છે, એ મંદિરની પણ એમને પરિચય આપ્યો છે. તો એક એ ધર્મશાળાના જે ત્રણ ખંડ હતા એમાંથી ઉપરનો માળ, એક માળ ઉપર એક જ નાનો ખંડ, અને એ ખંડ એટલે એક જમાનામાં પંચાયત રાજ નહોતું ત્યારનું અમારા ગામનું પંચાયત ઘર, કદાચ પંચાયત ઘર પણ ત્યાં તલાટી એક કબાટમાં થોડાક પોટલા બાંધીને જમીનો નામે ચડાવવાની કે નામે કમી કરવાની કામગીરી કરે. તો એવા પ્રકારની આખી વસ્તુ જે રહેલી છે એનો પરિચય એમને ધર્મશાળા નિબંધની અંદર આપ્યો છે.
ધરમશાળાની અંદર જ એક રૂમ એવો પણ હતો કે જ્યાં પોલીસની કોઈ ફરિયાદ થઈ હોય તો પોલીસ આવી અને પોલીસ ફોજદાર આવીને બેસે, પોલીસ પટલ પર ત્યાં બેસે અને જે પણ આરોપી હોય એને બોલાવાય. તો આ પ્રકારની આખી જે વ્યવસ્થા જે એ સમયે ગોઠવાતી હતી, એ દરેક જે ઘટનાઓ બનતી હતી ધર્મશાળાની, એ ધર્મશાળાની ઘટનાઓની વાત એમને ધરમશાળા નિબંધની અંદર વર્ણવી છે. ધરમશાળાની અંદર એ પણ એવું પણ કહેતા હતા કે ઘણી વખત ધર્મશાળાની બહારની જે ઓસરી જે છે એ સાધુ બાવાઓ અડીંગો જમાવીને બેઠતા, કોઈક ભભૂતિ લગાવે, ઘૂઘરા બાંધે, તિલક કરે અને ઘણી વખત એ ધર્મશાળાની અંદર બાવાઓનું બેસવાને કારણે જે ભયનું માહોલ જન્મતો, જ્યાં આપણને જાદુ મંતર ટોનાની વાત થતી હતી, એના કારણે એક પ્રકારની જે મનમાં જે ભય અંદર ફેલાતો, ડર લાગતો, એની પણ એમને થોડીક વાત આ નિબંધની અંદર કરી છે. સૌથી મોટી વાત છે કે ધર્મશાળાની અંદર નજીક રહેલું જે પેલું મંદિર જે છે એની મંદિર, તો મંદિરની અંદર ગામના અને મોટા છોકરાઓ ભેગા થઈને, મોટેરાઓ ભેગા થઈને જે પ્રકારે મંદિરની અંદર સેવા કરતા, એની આરતી કરતા, એ બધી વસ્તુઓની વર્ણન પણ આ નિબંધની અંદર કરેલો છે. તો આ રીતના લેખકનું જે જગ્યાએ બાળપણ વીત્યું છે અને બાળપણના જે સ્મરણો જે છે એ સ્મરણોની વાત એમને આ નિબંધની અંદર કરી છે. અંતે નિબંધની અંદર સૌથી મહત્વની વસ્તુ એ છે કે જે ગોખલા ઉપર બેસીને જેમને અંગ્રેજીના સ્પેલિંગો કડકડાટ બોલી જાઉં છું એ તૈયાર કર્યા છે, એ ધર્મશાળાની જે સભા જે છે, ભાષણો સાંભળ્યા છે, બાવાઓને દૂરથી જોયા છે, રાત્રે ત્યાં વ્રજવાસીઓના ગાન સાંભળ્યા છે, એકવાર ખુલ્લી ઓસરીમાં ગામે કરેલું મારું સન્માન વગેરે બાબતો એમને જે યાદ આવે છે એ દરેક પ્રસંગોની વાત એમને છેલ્લે કરી છે. છેલ્લે કહે છે કે કહો કે તમે કેવી રીતે ધર્મશાળા કહેશો? એટલે તો કહું છું કે આ ધરમશાળા હતી, મારી ધરમશાળા, જ્યાં અનેક ધર્મના મર્મ પામ્યો, જ્યાં બાળપણની હરેક કરમની લીલાઓ અને લીલાભૂમિ બની હતી. આજે આ ધરમશાળા કેટલું બધું બદલાઈ ગયેલી છે. પેલી ધર્મશાળા, મંદિર, ચોક, ઓસરી હજી ત્યાં જ છે. ગામડું શહેર તરફ ચાલી રહ્યા છે, પણ એના હજી પદચિહ્નો છેક જ ભૂસાઈ ગયા નથી. લગાતાર વરસાદના માં મને આ કોણ ધરમશાળા વચ્ચે મૂકી ગયું? તો લેખક જે વરસાદની સિઝનમાં પોતાની ધર્મશાળાના જે સ્મરણો યાદ આવે છે એ સ્મરણોની વાત આ નિબંધની અંદર કરી છે. તો જે લેખકનું બાળપણ, શૈશવ જે જગ્યાએ વીત્યું છે એના સંસ્મરણો આ ધર્મશાળા સાથે જે જોડાયેલા છે એને બહુ સંવેદન દ્રષ્ટિએ અથવા સંવેદન કલમે લેખકે આ નિબંધમાં આલેખ્યા છે.
નિરાવૃત નિબંધોની અંદર નિરાવૃત ક્ષણો નામનો 32મા ક્રમ પર આવેલો નિબંધ ખૂબ જ મહત્વનો છે. લેખક આ નિબંધની અંદર પોતે નિરાવૃત ક્ષણોને જે આલેખી છે, પોતાના જીવનની મહત્વની ક્ષણોને જે ડાયરીમાં આલેખી છે, એટલે ડાયરી લખવા વિશેની વાત એ આરંભે નિબંધમાં કરી રહ્યા છે કે પોતે ડાયરી લખવાનું કેવી રીતે ગમે છે અને કેવી રીતના સમયથી તે લખી રહ્યા છે એની વાત કરી રહ્યા છે. અંગત રીતના વાત કરીએ તો ડાયરી લખવી એ પણ એક મહત્વની બાબત રહેલી છે. પોતાના જીવન વિશેની ક્રિયાઓ, પોતાના જીવનમાં બનતી ઘટમાળાઓ, પોતાની જીવનમાં બનતા પ્રસંગોને એક નિર્વ્યાજ એટલે કોઈપણ પ્રકારનો પક્ષપાત વગર જે સાચી છે એ લખવી. પોતાની સારી વાત લખવી એવું નહીં, પરંતુ પોતાને જે લાગે છે એ દરેક બાબતોને નિરપેક્ષ રીતે લખવી એ બહુ મહત્વની બાબત રહેલી છે. લેખક એ રીતે લખી રહ્યા છે એ બહુ મોટી વાત કહેવાય છે. તો ડાયરી લખવાની ટેવ એમને જે છે એના વિશે વાત કરી રહ્યા છે લેખક. સૌથી મહત્વની વસ્તુ એ છે કે ડાયરી લખવાનો જે હિસાબ જે છે એ પોતે કોઈ દિવસ ના લખે તો કશુંક અધૂરું છે એવું અનુભવી રહ્યા છે અને નિયમિત લખી રહ્યા છે. એ ભાવ લેખકે આ નિરાવૃત ક્ષણોની અંદર રજૂ કર્યો છે. બીજી મહત્વની વસ્તુ એ છે કે પોતે ડાયરીની પાનાની અંદર જે કંઈક લખી રહ્યા છે એની અંદર પોતાનો ભૂતકાળ લખી રહ્યા છે અને ભૂતકાળ જ્યારે પણ એ વાંચે છે ત્યારે એ પોતે પાછા એ ભૂતકાળની અંદર, વર્તમાનની અંદર એ ભૂતકાળને વાંચે છે ત્યારે ફરી એની અંદર એક વિહંગાવલોકન કરી શકે છે. લેખક આવી રીતે પોતાના જીવનમાં બનતી ઘણી બધી ઘટનાઓ ડાયરીના પૃષ્ઠ પર આલેખે છે. એમાંથી અત્યારે લેખક એક પૃષ્ઠ પર આવીને અટક્યા છે અને એ ડાયરીનું પાનું જે છે એ પોતાના જીવનની અંદર રહેલી પોતાના પિતાની જે પથારીવશ અવસ્થા જે રહેલી છે, પોતાના પિતા જે બીમાર છે એ સમયની જે અવસ્થા જે છે એ અવસ્થાવાળા પેજ પાના ઉપર આવીને અટકે છે. એ કહે છે કે મૃત્યુની શૈયા ઉપર સૂતેલા જે પિતાજી છે એમને જોતા એ પોતે ધ્રુજી ઉઠે છે અને એ સમયનું જે એમનું જે આલેખન જે છે એ આલેખન પોતે ક્યારેય ભૂલી શકતા નથી. એનું જે આલેખન બહુ ભાવવાહી ભાષામાં લેખકે કર્યું છે. એમને થોડાક શબ્દો અહીં લખ્યા છે, હું વાંચું છું આપની સમક્ષ કે શરીર સાવ કૃશ, પિતાજી સાથે અંતરંગનો એવો સંબંધ હતો કે તેમના મૃત્યુની કલ્પનાથી પણ હું ધ્રુજી ઉઠતો. દર વખતની જેમ આ વેળા પણ હું એમની બીમારીથી માંથી બેઠા કરી દઈશ એવી શ્રદ્ધા શુશ્રુષા કરતા ક્યારેક હિંમત ખૂટે, અકળામણ પણ થાય, છતાં પિતાજીની સમગ્ર લીલા જ એવી રહેતી કે બધું ક્ષણ ક્ષણાર્ધમાં ભૂલી એમની સાથે એક થઈ જવાય. સાવ નિસ્પૃહ, નિષ્કપટ અને ભારે કોઠાસૂઝવાળા. મને દરેક વાક્ય ભયથી સંબોધે. હું એમના પ્રશ્નોનું સમાધાન કરું. શક્ય તેટલો બધો સમય રજાઓ લઈ એમની પાસે બેસી રહું. આમ જોઈએ તો કશું અક્ષર જ્ઞાન નહીં અને એમની સાથે વાતો વળગીએ તો લાગે કે અક્ષરની પારનું પણ એ બધું જાણે છે. તો જે એમના પિતાજીનું કેવી પ્રકારનું સંબોધન હતું એ દરેક વસ્તુની વાત લેખકે આ નિબંધમાં આલેખી છે. સૌથી સૌથી મહત્વની ક્ષણ આ જે નિરાવૃત ક્ષણોમાં લેખકે ડાયરીમાં જે આલેખી છે એ છે કે પિતાજીનું જે અંતિમ જે મૃત્યુ થાય છે એ સમયનું જે વર્ણન જે છે એ વર્ણન ભાવકને પણ સ્પર્શી જાય, એ વર્ણન બહુ હૃદયસ્પર્શી આલેખ્યું છે. આગળ કહે છે કે બુધવારની સવારે પિતાની નનામી આગળ ચાલતો રહ્યો ત્યારે લાગ્યું કે પિતા વિનાનો હું પિતાની મુદ્રા પામી ચૂક્યો છું. ચિતાને અગ્નિ મૂક્યો, ધ્રુત એના મુખમાં મૂક્યું અને ચિતાને ભળભળ અગ્નિ વીંટાઈ રહ્યો ત્યારે લાગ્યું કે પિતાની નહીં, મારી ચિતાને હું બળતી જોઈ રહ્યો છું. તો આ રીતના જે પિતાજીનું જે અંતિમ અંતિમ ક્ષણ છે, વિદાયની અંતિમ ક્ષણ છે, એને ભાવવાહી ભાષામાં એ આલેખે છે. ઘરે આવીને છૂટે મોંએ રડી લીધું. પિતાના સ્થળે હવે હું મોભી, હવે હું પિતા અને એમ પેલી ચિતા પણ જાણે મારી જ. એટલે જાણે પિતાના ગયા પછી પોતે જે પિતા બન્યા છે અને સમગ્ર જવાબદારી પોતાના ઉપર આવી છે એ દરેક બાબત લેખક અનુભવે છે. એટલે પિતાની જે ચિતા લાગેલી છે એ ચિતા પિતાની નથી પણ પોતાની લાગેલી છે એવું એ અનુભવે છે. તો દરેક વ્યક્તિના જીવનમાં પિતાની જે છત્રછાયા છે એ ગુમાયા પછી એ પોતે જે ખાલીપો અનુભવે છે અથવા એમના ગયા પછી જે પ્રકારની એ ખાલીપાની જે ઉણપ જે છે એ જે લેખક અનુભવી રહ્યા છે એ જ લેખક અનુભવી રહેલો જે ભાવ જે છે એ ભાવકને અનુભવ કરાવે છે. એ પ્રકારની વાત લેખક આ નિબંધમાં કરી રહ્યા છે. તો ડાયરીની અંદર આ નિરાવૃત ક્ષણોની અંદર જે પેજ વાંચે છે, જે પાનું, એ પાનું પિતાજીનું સ્મરણનું જે છે અને એ ડાયરીનું પૃષ્ઠ આજે પિતાના સ્મૃતિથી અંકિત છે અને એમને વાંચતા એ કંપનો મને જિંદગીમાં વધુ બારીઓ ખોલી આપે છે. નિરાવૃત ક્ષણો એમ ઉઘડતી રહે છે. તો લેખકની જે ક્ષણો જે છે નિરાવૃત, એવી ક્ષણોમાંનું આ એક ક્ષણ હતી જે પિતાજીનું મૃત્યુ થયું હતું એ ક્ષણને એ આલેખી છે. તો એ પ્રકારની વાત આ નિરાવૃત ક્ષણો નિબંધમાં કરી છે. તો એ અર્થમાં આ નિબંધ બહુ મહત્વનો છે.
આગળનો નિબંધ છે નિરાવૃત નિબંધનું પુસ્તકમાં 30મા ક્રમે આવેલો નિબંધ સગડી પાસે. તો સગડી જે છે એ સગડી આપણને ઠંડીની મોસમમાં, જે આ શિયાળાનો મોસમ જે છે એની અંદર કેવી હૂંફ આપે છે એની વાત કરે છે, જેને આપણે તાપણી પણ સળગાવીએ છીએ. તો લેખક કહે છે કે હમણાં ઈશિતાએ સગડીનો મૂકેલો પ્રસ્તાવ મને ગળ્યો મધ લાગ્યો. અને જે ઠંડીનો માહોલમાં સગડી કેટલી બધી જરૂરિયાતવાળી છે, તો એ સગડી વિશેના પોતાના સંસ્મરણો જે છે એને લેખકે આલેખ્યા છે. જ્યારે પોતે ગામડાની અંદર પોતે નાના હતા એ સમય દરમિયાન કેવી રીતે સગડી અને એની આસપાસનું કેવું વાતાવરણ નિરૂપાયેલું હતું અને એ સમય દરમિયાન કેવી સગડીની નજીક રહીને પોતે કેવી રીતે એનેથી હૂંફ લેતા હતા શિયાળાની અંદર, એ દરેક જે ભાવ રહેલા જે છે, સ્મરણો રહેલા છે, એની વાત લેખકે આ નિબંધમાં કરી છે. સૌથી મહત્વની વાત એમને એ કરી છે કે જ્યારે સગડીને પેટાવવા માટે, એટલે કે એ સમય દરમિયાન હૂંફ લેવા માટે સગડીનો જે સહારો લેવામાં આવતો હતો એની અંદર ઘરડાઓ જે છે હુકો પીવા માટે એમાંથી જે પ્રકારે અગ્નિ લેતા હતા, કોલસા લેતા હતા, એની વાત પણ કરી છે. બીજી મહત્વની વસ્તુ એ પણ છે કે બા જે સમય દરમિયાન કામમાંથી નવરી પડે ત્યારે તરત જ જે સગડી પેટાવતી હતી એ સગડી પેટાવવાની જગ્યા નિશ્ચિત હતી, એની પણ વાત કરી છે. અને બેઠા બેઠા કેવી રીતે પોતે ગરમી લેતા હતા, તકતકતા અગ્નિ ઉપર કેવી રીતે રોજ આપણે હાથ શેકતા હતા, એ દરેક બાબતો એમને પોતાના સ્મરણોને આ નિબંધની અંદર આલેખ્યા છે. સૌથી મોટી વસ્તુ એમને એ પણ વાત કરી છે કે પિતાજી અમને ભાવલોકમાં અને અનુભવલોકમાં લઈ જતા, પંડે લગીરે ભણ્યા નહીં, પણ ભણનાર માટે ભારોભાર માન, પણ ભણવું એટલે પિતાજીએ ભણેલા નહોતા એમ કેવી રીતે કહી શકું? સાતે સોપરાએ જાને ભારે કોઠા સૂઝવાળા, એમના સાનિધ્યમાં વગર કહે આપણે ઘણું પામી રહીએ એવું પુનિત એ વ્યક્તિત્વ. સગડીમાં મૂકેલી ચા મને પ્રેમથી ઘૂંટ બે ઘૂંટ પીવરાવે, કોલસા સંકોરતા સંકોરતા જીવનના અનુભવોને હસતા મલકવત કરી આપે. શું કરવું ના કરવું એમ કહીને નહીં, એ પરિસ્થિતિ જ એવું દર્શાવે કે આપણે આમ જ કરવું જોઈએ. તો જે સગડી પાસે રહીને પિતાજી અને માએ જે પાઠ ભણાયા છે એની પણ વાત આ નિબંધમાં એમને આલેખી છે. તો સગડીના તાપ દ્વારા જીવનમાં રહેલા તાપોની જે વાત પિતાએ અને બાએ જે કરી છે એની વાત પણ લેખકે આલેખી છે. તો એ એની નજીક રહીને જે પાઠ ભણાવ્યા છે એ દરેકની પણ લેખક આ નિબંધને અંદર આલેખે છે, એની પણ વાત કરે છે. અંતે કહે છે કે સઘળી એમ અમારો નિત્યનો ક્રમ, શિયાળાની રાત્રિએ અમારી સાચી સખી. શિયાળામાં દરરોજ સગડી એને સળગાવવામાં આવતી, ત્યારે અમારા માટે સગડી પાસે બેસવું એ માત્ર બેસવું નહોતું, એ બેસવું અમારા માટે કંઈક અધિક હતું. આજે તો લાગે છે કે શાળા મહાશાળાઓથી પણ અધિકું. હવે તો સગડીઓ ગઈ છે, આ વાત પણ ગઈ છે. સગડી પેટાવનાર એ હાથ હૈયાની વાતો એ બધું શેષ સ્મૃતિઓમાં રહે. હું ઠીબને ત્યાગ્યા કરું છું. કોલસાની રાખ ઉપર વળી ગઈ છે. રાત્રિના 12 થઈ ગયા છે. ઓહ, હું આ નગરમાં અને પ્રાણ ગામના નાનકડા ફળિયાના એક માટીના ઘરના ઓરડીની સગડી પાસે. તો લેખક આજે નગરમાં છે, પણ જે પેલી ગામડા ગામની અંદર રહેલી પેલી સગડી અને સગડી દ્વારા જે પોતે હૂંફ લઈ રહ્યા છે એ હૂંફની વાત આ નિબંધની અંદર કરી રહ્યા છે. લેખક નિબંધની અંદર સગડીની પાસે રહી અને જીવનની જે હૂંફ આપી છે, જીવનની જે સમજણ પિતાએ એને બાએ આપી છે, એ દરેકની વાત સગડી નિબંધની અંદર કરી રહ્યા છે. તો આ શિયાળાનો પ્રસંગની અંદર આપણને બધાને સગડી નિબંધ યાદ આવે એવો આ નિબંધ પ્રવીણ દરજીનો છે. આગળનો નિબંધ છે કોણ છે રાધા તું? નિરાવૃત જે પુસ્તક છે એમાં 21મા ક્રમે આવેલો નિબંધ કોણ છે તું રાધા. રાધાનું નામ સાંભળીએ છીએ એટલે આપણને રાધા કૃષ્ણ યાદ આવી જાય છે. તો કોણ છે તું, કોણ છે રાધા તું? યુગોથી યુગોથી મારા આ પ્રશ્ન રહ્યો છે. મારો એટલે કે મારો તો ખરો જ, સાથે સાથે પૂર્વ સૂર્યનો પણ. એટલે લેખક વાત કરી રહ્યા છે કે દરેક વ્યક્તિને પ્રશ્ન થાય છે કે રાધા કોણ છે? મનને સારી નાખે એવો પ્રશ્ન, સમગ્ર અસ્તિત્વને વ્યાકુળ કરી મૂકે એવો આ પ્રશ્ન જે છે. અને પ્રશ્ન એવો છે કે જે હંમેશા ગૂંચવાયેલો છે. એ નામ ઉચ્ચારણ સાથે લોહીની ગતિ એની ચાલ બદલી નાખે છે, આંખો તંદ્રિત થવા મળે છે, માણસની સુધબુધ જાણે કે જવા મળે છે. રાધા વશીકરણનો પર્યાય છે, વિહવળતાનું નામ છે. રાધા એની ઓળખ ગુપ્ત રાખીને પ્રેમ સત્તાની અધિષ્ઠાત્રી બની છે. તો આપણે બધા જાણીએ છીએ કે આપણે ભાગવત કે કૃષ્ણ વિષયક ઘણા બધા ગ્રંથોનો અભ્યાસ કર્યા પછી કૃષ્ણ વિષયકનો જે પણ કથાઓ મળે છે એમાં રાધાના પાત્ર વિશેની વાત બહુ ઓછી મળે છે. આપણને રૂકમણીની વાત મળે છે.
તો કૃષ્ણ જોડે જોડાયેલું આ રાધાનું નામ જે છે, અથવા આપણને મીરાની પણ વાત મળે છે, પણ રાધા વિશેની વાત આટલી રૂકમણી વિશેની જે વાતો મળે છે એટલી મળતી નથી. પણ છતાં આપણા રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલીએ છીએ, તે છતાં આટલું રાધા વિશેનું નામ જે છે એ આપણને વિહવળ કરી મૂકે એવો આ એક પ્રશ્ન જે છે, અથવા યુગોથી બધાના મનમાં સંભવતો આ પ્રશ્ન છે. લેખક એવું કહે છે કે કૃષ્ણની પરમ અનુરાગીની એટલે પ્રિય જે પ્રિયતા જે છે, એ પ્રિય સખી જે છે એ ગોપ કન્યાઓમાંની એક ગોપ કન્યા હતી એ રાધા છે, એવું લખીને આખી વાત પૂરી કરી નાખી છે. પરંતુ એ વાતથી કઈ રાધા કોણ છે એ પૂરી થતી વાત નથી. રાધા કૃષ્ણની સાથે આટલી બધી નિકટતાથી જોડાયેલી વ્યક્તિ જે છે, તો એના વિશેની કંઈક તો વાત હોવી જોઈએ ને. તો રાધા એ સર્વસ્વ છે, સર્વ સમર્પિત છે, એવી અર્થમાં રાધા દરેક વસ્તુની અંદર કૃષ્ણની જોડે જોડાયેલી વ્યક્તિ રાધા તરીકે જોવામાં આવે છે. બીજી મહત્વની વસ્તુ એ પણ જોવામાં છે કે રાધા આવું હૃદયભંગનું અવ્યક્ત ડુસકું છે, રાધા સળગ્યા કરતું કપૂર છે, રાધા પ્રતીક્ષાની પરિભાષા છે, રાધા પ્રેમની પ્રચંડ જીદ છે, રાધા પૂર્વ જીવનની અને રાધા ઉત્તર જીવનની નારીના ક્યારેક ન ભૂલી શકાય તેવા બે અગાધ વિશ્વો છે. તો કૃષ્ણ જોડે જોડાયેલું રાધા એ બહુ મોટું મહત્વનું પાત્ર રહેલું છે. તો રાધા વિશેની જેટલી વાતો કરવામાં આવે એ દરેક વાતો પૂર્ણ નથી, અપૂર્ણ છે, કારણ કે રાધા વિશે એ પૂર્ણ કોઈ કહી શકતું નથી. રાધા એક સાથે શિવરંજનીનો આલાપ છે, તો ગૂઢ ઘન વ્યથાની ખામોશી પણ છે. તો લેખક જે રાધા વિશેની જે આખી કલ્પનાઓ કરી રહ્યા છે, દરેક કલ્પનાની વાત લેખકે આ નિબંધમાં રજૂ કરી છે. એવું કહે છે કે રાધા વિશેની આ બધી વાતો મેં તમારી આગળ કરી છે. રાધા એક પ્રેમ જે છે, રાધા એ ગૂઢ જીવન રહસ્ય છે, કે રાધા એ સળગ્યા કરતું કપૂર છે, એ પ્રતીક્ષાની એક પરિભાષા છે. આવા ઘણા બધા સંદર્ભો અથવા પરિભાષાઓ લેખક રાધા માટે આપ્યા છે. અને એવી કહ્યા પછી પણ લેખક એવું કહે છે કે રાધાની પૂરી ઓળખ મળતી નથી. રાધા દુનિયાદારી અને આંગળીઓના પોલાણમાંથી છટકી જઈને કોઈ દૂરના ડુંગરિયા ઉપર વસનારી એક સ્ત્રી જે છે એનું અર્ધાંગ તો રહસ્યમય જ છે. તેનાથી પ્રશ્ન તો રહે જ છે કે કોણ છે રાધા તું? તો જે નિબંધનું શીર્ષક જે છે એ લેખક નિબંધના અંતિમ વાક્યની અંદર પૂછીને આપણને ફરી આપણી સમક્ષ એક પ્રશ્ન મૂકી દે છે કે કોણ છે રાધા તું? તો કોણ છે રાધા તું એનો જવાબ લેખક નિબંધમાં આપે છે, પરંતુ એ પૂર્ણ છે નહીં. એ પ્રશ્ન અકબંધ રાખે છે. લેખક એના જવાબો આપવાના પ્રયાસ કરે છે કે કોણ કોણ રાધા છે, એમની ઘણી બધી એના પ્રસંગોની વાત કરી છે કે કેવી રીતે રાધા અને કૃષ્ણના સંદર્ભોમાં કેટલા બધા સંસ્મરણો જોડાયેલા છે, એ સંસ્મરણોની વાત કરે છે, પરંતુ એનાથી રાધાની પૂર્ણ ઓળખ મળતી નથી. છેલ્લે જે પૂછાયેલો શબ્દ પ્રશ્ન જે છે, કોણ છે રાધા તું, તે અકબંધ રહે છે. એ અર્થમાં આ નિબંધ મહત્વનો છે.